રાધે રાધે મિત્રો, આજના આ વિડીયોમાં આપણે બે વાત કરવાની જ છે. સૌથી પહેલાં તો આપણે ઉમંગ એપ્લિકેશનની મદદથી એ જોવું હોય કે કેટલા પીએફના રૂપિયા જમા થયા, તો એ તમે કઈ રીતે જોઈ શકો અને એમાંથી કેટલા રૂપિયા તમે ઉપાડી શકો, એની આ બે વાત આપણે આ વિડીયોમાં કરવાની જ છે. એટલે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડે. એ તમને પ્લે સ્ટોરમાં જોવા મળી જશે. તો પ્લે સ્ટોરમાં જઈ અને તમે ઉમંગ કરીને સર્ચ કરો, એના પછી તમને ઉમંગની એપ્લિકેશન જોવા મળી જશે. ઉમંગની એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી અને ઇન્સ્ટોલ કરી લેવાની અને પછી એમાં તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરી અને તમારે લોગિન કરવાનું થશે. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. સિમ્પલ પ્રોસેસથી તમે લોગિન થઈ જશો. એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. એટલે હવે આપણે એ જોવું છે કે આપણા પીએફ એકાઉન્ટમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા. એના માટે આપણે ઈપીએફઓ કરીને સર્ચ કરી લેવાનું. એટલે જેવા તમે ઈપીએફઓ કરીને સર્ચ કરો, એના પછી તમને ઈપીએફઓ ઇન ડિપાર્ટમેન્ટ કરીને ઓપ્શન જોવા મળી જશે. એટલે તમારે ઈપીએફઓ ઇન ડિપાર્ટમેન્ટવાળો જે ઓપ્શન છે એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા ક્લિક કરો એના પછી તમને ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. હવે આપણે પીએફમાં કેટલા રૂપિયા જમા થયા એ જોવું છે, એના માટે પીએફ પાસબુક કરીને ઓપ્શન જોવા મળી જશે. એટલા માટે આપણે વ્યૂ પાસબુક ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા ક્લિક કરીએ એના પછી આપણે Uan નંબર એન્ટર કરવા માટે ઓપ્શન જોવા મળી જશે. એટલે તમારે તમારો Uan નંબર તમારી પગારની સ્લીપમાં હોય એ તમારે એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે. એ ઓટીપી એન્ટર કરી અને ઓટીપી સબમિટ કરી લેવાનો. એટલે જેવા તમે ઓટીપી સબમિટ કરો એના પછી તમે જેટલી પણ કંપનીમાં કામ કરેલું હોય એ બધી કંપની જોવા મળી જશે. હવે તમારે જે પણ કંપનીનું પીએફ જોવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. એટલે એમાં તમારે એમ્પ્લોયી શેર, એમ્પ્લોયર શેર અને પેન્શન કન્ટ્રીબ્યુશન જોવા મળી જશે. હવે આપણે વાત કરીએ કે આમાંથી આપણે કેટલા પીએફના રૂપિયા ક્યારે ઉપાડી શકીએ. એટલે સૌથી પહેલાં તો આપણે વાત કરીએ એમ્પ્લોયી શેરની. એમ્પ્લોયી શેરમાંથી પંચોતેર ટકા જેટલું પીએફ જો તમારે નોકરી ચાલુ હોય અને ઉપાડવું હોય તો એમ્પ્લોયી શેરમાં જેટલા પણ રૂપિયા હોય એના પંચોતેર ટકા રૂપિયા તમે ઉપાડી શકો. હવે જે બાકીનું પચીસ ટકા એમ્પ્લોયી શેર હોય અને એમ્પ્લોયર શેર હોય એ તમારે ઉપાડવું હોય તો તમે નોકરી મૂકી દો એના પછી બે મહિના પછી તમારી એક્ઝિટ ડેટ અપડેટ થાય એના પછી તમે બધા જ પીએફના રૂપિયા ઉપાડી શકો.
અને જો તમારે પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો તમે પચાસ વર્ષની ઉંમરે થોડુંક પેન્શન ઉપાડી શકો અને જો અઠ્ઠાવન વર્ષની તમારી ઉંમર થઈ જાય પછી બધા જ પેન્શનના રૂપિયા તમે ઉપાડી શકો. અને પેન્શનના રૂપિયા ઉપાડવા માટે નિયમ પણ છે, જેમ કે તમે દસ વર્ષ સુધી નોકરી કરેલી હોય તો જ તમે પેન્શનના રૂપિયા ઉપાડી શકો. અને હવે તમને નીચેની તરફમાં એ જોવા મળી જશે કે કયા મહિનામાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ તમને જોવા મળી જશે. અને હવે ઘણા લોકોને એવું હોય કે એમ્પ્લોયર શેર અને પેન્શન શેરના રૂપિયા કઈ રીતે જમા થાય, તો જે એમ્પ્લોયી શેરના તમારા રૂપિયા જમા થતા હોય એટલા જ તમારા એમ્પ્લોયર શેર અને પેન્શન શેરનો ટોટલ થતો હોય. એટલે કે ફોર એક્ઝામ્પલ તમારું આ મહિનામાં પાંચસો રૂપિયા એમ્પ્લોયી શેર જમા થયું હોય તો એમ્પ્લોયર શેરના અઢીસો રૂપિયા અને પેન્શન શેરના અઢીસો રૂપિયા જમા થઈ અને ટોટલ પાંચસો રૂપિયા એ રીતે તમારું કાઉન્ટ થતું હોય. અને હવે જો તમારે એ જોવું હોય કે તમે કેટલા પીએફના રૂપિયા ઉપાડેલા છે તો વિડ્રોવલ્સમાં તમને જોવા મળી જાય કે અત્યાર સુધીમાં કેટલા પીએફના રૂપિયા તમે ઉપાડી લીધા છે. અને જો તમારે પીએફનું કોઈ પણ કામ મારી પાસે કરાવવું હોય તો મારો મોબાઈલ નંબર તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, તો તમે ત્યાંથી મારો કોન્ટેક વોટ્સએપમાં કરજો, જેથી કરીને હું જ્યારે પણ તમારો મેસેજ જોઈ ત્યારે તમારું પીએફનું જે પણ કામ હશે એ કરી આપીશ. અને જો તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરજો.